તો એક તરફ વલસાડમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે તેને ટ્રક ફસાયો હોવાનું સામે આવ્યું છે. વરસાદી પાણીમાં ટ્રક ફસાઈ જતા ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ઉમરગામની શાળાઓમાં પણ પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં પણ પાણી ભરાયા છે, ત્યારે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જાવેદ ખાન આપણી સાથે જોડાયા છે. જાવેદ, જણાવશો, વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, વરસાદના કારણે શું પરિસ્થિતિ છે હાલ વલસાડની?
જી, વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ જે છે ઉમરગામ તાલુકામાં ખાબક્યો છે. છેલ્લા બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા દસ જેટલા ઉમરગામના રસ્તાઓ બંધ થયા છે. તો ઉમરગામના સ્ટેશન વિસ્તાર તેમજ જીઆઈડી જીઆઈડીસી વિસ્તારમાં પાણી ભરાયા છે, જેના કારણે જીઆઈડીસી વિસ્તારમાં મુખ્ય રસ્તા ઉપર એક ટ્રક પણ ફસાયો હતો, જેના કારણે જે છે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો બીજી તરફ ઉમરગામની શાળાઓમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા હતા.
જી, આભાર જાવેદ સમગ્ર માહિતી બદલ. તો અનેક આસપાસના વિસ્તારો પણ અહીંયા જળમગ્ન થયા હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. વહેલી સવારથી જ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે.